નમસ્કાર, માયસેલ્ફ દિશા માનસેતા. અત્યારે થોરાડ હાઈસ્કૂલમાં નવ દસ ધોરણમાં હું ઇંગ્લિશ ટીચર તરીકે ફરજ બજાવું છું અને વાંચનનો થોડો ઘણો શોખ છે, એટલા માટે આ વખતે અશ્વિની ભટ્ટનું પુસ્તક આઈનોનો પરિચય આપવા જઈ રહી છું. દસ જુલાઈની સાંજે વિજય અચાનક ગુમ થઈ જાય છે. શા માટે ગુમ થઈ જાય છે, તે ક્યાં જાય છે, એની જાણ કોઈને હોતી નથી. ઉપરાંત તેના ગુમ થયા બાદ તેની સાથે શું થાય છે અને આના વિશે કોઈને કાંઈ જ ખ્યાલ હોતો નથી. વિજય એક એવું પાત્ર છે કે જે ખૂબ જ ચાર્મિંગ પર્સનાલિટી ધરાવે છે, તો તે આત્મહત્યા કરી શકે તેવો તો વિચાર સુદ્ધા કોઈને ના આવે, અને ન તો કોઈ વિજયના દુશ્મન હતા તો એનું મર્ડર થઈ શકે. તો આખરે વિજય જાય છે ક્યાં, તેની સાથે શું થાય છે, તે જીવંત છે કે મૃત છે? આવા અનેક અનેક પ્રશ્નના સવાલ છે જે એના જવાબ મેળવવા માટે જે આખો ઘટનાક્રમ રચાય છે, જે પ્રસંગોની હારમાળા રચાય છે, તે છે આઈનો. ગુજરાતી સાહિત્ય જગતની ઘણી બધી ઉત્કૃષ્ટ કૃતિઓ જેવી કે આંચકા માંડલ, ફાંસલો, નીરજા ભાર્ગવ, શૈલજા સાગર, આખેટ વગેરે કૃતિઓ જેમના નામે છે એવા અશ્વિની ભટ્ટ. અશ્વિની ભટ્ટની જ એક લઘુ નવલ છે આઈનો. નવલકથા નથી, માત્ર લઘુ નવલ છે. એવું કહેવામાં આવે છે કે જે આ આઈનો લઘુ નવલ છે તે સૌ પહેલા એક ટૂંકી વાર્તા સ્વરૂપે પ્રસ્તુત કરવામાં આવેલી અને ત્યારબાદ પુનઃ સર્જન થયેલું અને પછી તેને લઘુ નવલ બનાવવામાં આવેલી. મુંબઈનું જે દૈનિક છે સમાંતર, તેમાં આ એક એક પ્રકરણ કરીને આખી નવલકથા છે તે પ્રસારિત કરવામાં આવે છે. એવું કહે છે કે અશ્વિની ભટ્ટ છે એના લખાણમાં એટલી તાકાત હોય છે કે એ જે વાચક છે એના મગજ ઉપર કાયદેસર નશો છવાયેલો રહે છે, આપણે તેને ભૂલી શકતા નથી. અને એવું કહેવાય છે કે અશ્વિની ભટ્ટના પુસ્તકો છે તે વાચકને જકડી રાખે છે. એકવાર આપણે તેની નવલકથા વાંચવાનું શરૂ કરીએ પછી જલ્દીથી મૂકવાનું મન થતું નથી. તો આવા અશ્વિની ભટ્ટના વર્ણનો કેવા હોય છે એ આપણે એના માટે તો ખરેખર એકવાર પુસ્તક વાંચવું જ જોઈએ એમનું. જે આઈનો છે એના શરૂઆતના પ્રકરણો છે એમાં વિજય, માધવી અને કેતન ત્રણ મુખ્ય પાત્રો છે, એનું પ્રણય ત્રિકોણ દર્શાવવામાં આવે છે. વિજય અને માધવી છે તે પતિ પત્ની હોય, કેતન અને માધવી છે તે પતિ પત્ની હોય છે અને વિજય તેમનો મિત્ર હોય છે. ત્રણેય ખાસ મિત્રો હોય છે અને તેમના બિઝનેસમાં પણ તેઓ ભાગીદાર હોય છે. શરૂઆતમાં જ્યારે વિજય ગુમ થાય છે ત્યારે શંકાની સોઈ છે તે કેતન તરફ નાખવામાં આવે છે કે કદાચ કેતને જ તેનું કાસળ કાઢી નાખ્યું હશે, પરંતુ ત્યારબાદ પોલીસ ફરિયાદ થાય છે અને પોલીસ તપાસ પણ થાય છે. અને પોલીસ તપાસના જે પ્રકરણો છે એમાં પણ અશ્વિની ભટ્ટ જે સાંપ્રત સમયની વરવી વાસ્તવિકતા રહેલી છે તે ખૂબ સુપેરે પ્રદર્શિત કરે છે. આ નવલકથા એવી છે કે જેમાં લેખકે પૌરાણિક સમય અને આધુનિક સમય બંનેને સુપેરે ગોઠવ્યો છે અને એમ કહેવાય કે પંદર પ્રકરણ અને એકસો સિત્તેર પાનામાં ગૂંથાયેલી આ નવલકથા આપણને એક અલગ જ કલ્પના સૃષ્ટિમાં લઈ જાય છે.
આખી સ્ટોરી એવી હોય છે કે કેસરબાગ પેલેસ છે, જાસોદનો કેસરબાગ પેલેસ, તેને એક ફાઇવ સ્ટાર હોટલ અથવા તો રિસોર્ટમાં ફેરવવાની કામગીરી છે એ આ લોકોને સોંપવામાં આવે છે. આ લોકો તે કામ પણ હાથમાં લે છે અને ત્યારબાદ અચાનક જ વિજય ગુમ થઈ જાય છે. અને ત્યાર પછી જે છે એ વિજયના ઘરમાંથી અમુક એવા અગમ નિગમ અને અગોચરને લગતા પુસ્તકો મળી આવે છે અને વિજયે જે ખેંચેલા ફોટોગ્રાફ છે એ પણ મળી આવે છે. પરંતુ એ ફોટોગ્રાફ ખૂબ જ આશ્ચર્ય ઉપજાવે છે કે એમાં જે રહસ્ય હોય છે તે છતાં થાય છે કે આવું કઈ રીતે બની શકે. આ જે કેસરબાગ મહેલ છે, કેસરબાગ પેલેસ છે, તે એની ભવ્યતા એટલી હોય છે કે એની ખાસિયત એની જે દરેકે દરેક વસ્તુઓમાં છુપાયેલી હોય છે. આ એક ઐતિહાસિક, વિવાદિત અને જાજરમાન પેલેસ હોય છે. ખરેખર આ જે પેલેસનું વર્ણન છે તે લેખક અદ્ભુત રીતે કરે છે. વિજયના લાપતા થાય છે એ કેસની ગંભીરતાને ધ્યાને લઈને સૌપ્રથમ તો સીઆઈડી ને આ કેસ સોંપવામાં આવે છે, પરંતુ ત્યારબાદ સીબીઆઈ ને પણ કેસ સોંપવામાં આવે છે અને સીબીઆઈ ના અધિકારીઓ દ્વારા ઊંડી તપાસમાં જાણવા મળે છે કે આ વિજયના ઘરમાંથી અગમ નિગમ અને અગોચરને લગતા ઘણા બધા પુસ્તકો તથા ફોટોગ્રાફ મળી આવે છે. અને ત્યારબાદ નક્કી થાય છે કે વિજયના ગુમ થવા પાછળ અને આ કેસરબાગ પેલેસને કંઈક તો કનેક્શન છે જ. આ લઘુ નવલ છે એની દરેકે દરેક પ્રસંગોની ગોઠવણી ખૂબ જ સુંદર રીતે લેખક કરે છે. શરૂઆતના પ્રકરણમાં કદાચ એમ થાય કે શીર્ષક છે તેની સાથે તાદાત્મ્યતા આપણને કળી ના શકાય કે આ પ્રકરણમાં એવું તો ક્યાંય વર્ણન છે નહીં કે આઈનો સાથે એને કનેક્ટ કરી શકાય, પરંતુ જે પાછળના પ્રકરણમાં રહસ્ય ખુલતા જાય છે, આઠમા નવમા પ્રકરણ પછી જે ક્લાઇમેક્સ આવે છે અને ત્યાર પછી જે આખી જે સ્ટોરી છે એ નવો જ વળાંક લે છે અને ત્યારે જે રહસ્યો છતાં થાય છે ત્યારે આપણે સાર્થકતા સમજાય છે કે શા માટે આ શીર્ષક છે એ આઈનો આપવામાં આવેલું છે. આખો આખો મહેલ જે છે કેસરબાગ પેલેસ તે તો ભવ્ય છે જ, પરંતુ અલૌકિક પણ છે અને કેસર જે રાજકુંવરી કેસર હોય છે એનો કમરો ખાસ કરીને ખૂબ જ અલૌકિક હોય છે. નવલકથા છે તે સમગ્ર નવલકથાના બધા જ પાત્રો એક તરફ અને માત્ર એક કેસરનું પાત્ર એક તરફ, એટલી શિફતપૂર્વક અહીંયા અશ્વિની ભટ્ટ છે તે આખા કેસરના પાત્રને ચરિત્ર ચિત્રણ કરે છે અને શૃંગાર રસનું તો અદ્ભુત વર્ણન કરે છે. આ મહેલના જે માલિક છે એમ કે સિંહ, એ એમ કે સિંહ છે એ વિજય અને એના મિત્રોને કેસર વિશે વર્ણન કરે છે તે શબ્દશઃ હું તમને સમજાવું તો, કેસર કુંવર જેટલી રૂપાળી ઓરત જગતમાં કદાચ જન્મી જ નહીં હોય. નખશિખ સૌંદર્યની વાત પુસ્તકોમાં લખાઈ હશે, લેખકો અને કવિઓ કદાચ એવી સ્ત્રીની કલ્પના કરી શકતા હશે, પણ વાસ્તવમાં એવું જીવંત સૌંદર્ય ક્યારેય કોઈએ જોયું નહીં હોય. કેસર ઘોડે સવારી કરે, આ તરફ ખાનગી બીચ પર સમુદ્ર સ્નાન કરવા જાય, આ આઈના સામે બેસીને કલાકો સુધી તેની સૌંદર્ય સાધના ચાલે. ક્યારેક તે તાનપુરો લઈને અદ્ભુત સુરીલા ગીતો ગાય તો ક્યારેક આ પલંગ પર સુતા સુતા એક હાથને ટેકે તેના ચહેરાનું વજન લઈને પુસ્તકો વાંચે, તો ક્યારેક આ મહેલના બગીચામાં ફરે, પંખીઓને દાણા નાખે. તે જે કંઈ કરતી હોય તે બસ જોતા જ રહેવાનું મન થાય. She was incarnate. એ કદાચ ઉર્વશી હશે, એ કદાચ વિનસ હશે, એ કદાચ મેનકા હશે, ગોડ નોઝ.
જેમ જેમ આ નવલકથા આગળ વધતી જાય છે તેમ તેમ બહુ ઘેરા રહસ્યો ખુલતા જાય છે અને કેતન અને માધવી જે ખુદ એ કેસરના કમરામાં જાય છે, ત્યાં રહે છે અને એ લોકોને પણ ખૂબ જ અગમ નિગમ અગોચરને લગતા અનુભવો થાય છે, કેસરની આત્માનો પરિચય થાય છે. અને જ્યારે કેસરનો અનુભવ, કેસરની આત્માનો અનુભવ કેતનને થાય છે, એ દ્રશ્ય તો ખરેખર રૂવાડા ઊભા કરી દે એવું છે. અને લેખકની ભાષા શૈલી અહીં એવી છે કે આપણને એક કલ્પનાની એક અલગ જ દુનિયામાં લઈ જાય છે. સમગ્ર કથા છે એનું સ્થળ, કાળ અને વાતાવરણ એટલા સચોટ રીતે દર્શાવવામાં આવ્યા છે કે કેસરબાગ મહેલ છે એનો ભવ્ય વારસો છે અને તેનું ગેબી અસ્તિત્વ છે, તેને આપણે જીવંતપણે પણ અનુભવી શકીએ છીએ. અશ્વિની ભટ્ટના લેખન છે એની કળા છે અને એની કળાને જો એની સુપ્રીમસીને આપણે અનુભવવી હોય અથવા તો આ રહસ્યમય આખી નવલકથા છે તેના રહસ્યમય પાત્રો છે અને વિજય ગુમ થાય છે તો શા માટે થાય છે, તેનો પત્તો મળે છે કે નહીં અને તે મૃત્યુ પામે છે કે જીવંત હોય છે, આવા બહુ બધા સવાલો છે. એ સવાલોના જવાબ મેળવવા માટે, રહસ્યને ઊંડાણપૂર્વક જાણવા માટે અને ખાસ તો ગુજરાતી ભાષા સાહિત્યનો જે માસ્ટરપીસ છે એનો રસાસ્વાદ કરવા માટે આપ સૌ પણ એકવાર આ નોવેલ અચૂક વાંચો. ધન્યવાદ.